નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. છોટાઉદેપુરના નાલેજ ગામે “મારા ગામની સુવિધા માટે મારાથી જ શરૂઆત કરું” એવા ભાવ સાથે ગામલોકોએ અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગામમાં વરસાદી પાણીના કારણે ડાયવર્ઝન તૂટી જતા વાહન વ્યવહાર અટકી ગયો હતો, પરંતુ સરકારી મદદની રાહ જોવાને બદલે નાલેજ ગામના લોકોએ જાતે જ એક થઈને તૂટેલું ડાયવર્ઝન મરામત કરવાનું શરૂ કર્યું. ગામલોકોએ પોતાની મહેનત અને ખર્ચે માટી, પથ્થર અને અન્ય સામગ્રીનો ઉપયોગ કરીને રસ્તો ફરી તૈયાર કર્યો, જેના કારણે વાહન વ્યવહાર ફરી શરૂ થઈ શક્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે સરકાર મદદ કરે તે સારી વાત છે, પરંતુ ગામની જરૂરિયાતો માટે પ્રથમ પગલું આપણે જ ભરવું જોઈએ. છોટાઉદેપુરના નાલેજ ગામની આ પ્રેરક ઘટના આજુબાજુના વિસ્તારો માટે એક મોટો સંદેશ આપતી જોવા મળી રહી છે. Reporting Natubhai Parmar, Prakop News, Chhotaudepur.